દારૂના નશામાં ભાન ભૂલેલા હીરા દલાલે બે અજાણ્યાની મદદ લેવાનું ભારે પડ્યું છે. રસ્તામાં બે ઈસમોએ હીરા દલાલની તેની જ બાઇક પર મિત્રને ત્યાં મૂકવા નીકળ્યા હતા અને રસ્તામાં તેને માર મારી હીરા, રોકડા રૂપિયા અને મોબાઈલ ફોનની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. આ મામલે કાપોદ્રા પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી લૂંટારૂને ઝડપી પાડ્યા છે. કાપોદ્રાના બરોડા પ્રિસ્ટેજ નજીક ઉર્મી સોસાયટીમાં રહેતા હીરાની દલાલી કરનારા આશિત પરબતભાઈ લુખી તારીખ છવ્વીસમીએ રજા હોવાથી બાઇક લઈ દારૂનો નશો કરવા ગયા હતા. નશાને કારણે હીરા દલાલ બાઇક ચલાવી શકે તેમ નહોતો. આથી હીરા દલાલે બે ઈસમોને મોટા વરાછા મિત્રને ત્યાં તેની બાઇક પર છોડી દેવાની વાત કરી હતી. હીરા દલાલ અને બે ઈસમો બાઇક પર ત્રિપલ સવારી ફરવા નીકળ્યા હતા. રસ્તામાં લક્ષ્મણનગર પાસે બંને ઈસમોએ બાઇક ઊભી રાખી હીરા દલાલના ખિસ્સામાંથી પચીસ હજાર રૂપિયાની કિંમતનો હીરાનું પેકેટ, મોબાઈલ ફોન, બ્લૂટૂથ અને સોનાનું બ્રેસલેટ સહિત સિત્તેર હજાર છસો રૂપિયાની મત્તા લૂંટ કરી ભાગી છૂટ્યા હતા.
ગઈ તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી આશીષભાઈ પર્વતભાઈ લુખીનાઓએ પોતાની ફરિયાદ હકીકત આપેલ કે તેઓ જ્યારે રિક્ષામાં બેસીને આવી રહેલા હતા ત્યારે સાથે રિક્ષામાં બેઠેલા અન્ય બે વ્યક્તિઓએ તેઓને ધાકધમકી આપી અને તેઓ પાસે રહેલ હીરાના પેકેટ તથા તેઓનું મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા કાઢી લીધેલ છે. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ઇપિકો કલમ ત્રણસો ચોરાણું મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ અને આ અનુસંધાને કાપોદ્રા પીઆઈ એન એમ ચૌધરી તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ ડાવરા સાહેબ તથા તેના સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેના આધારે ગુનાના કામના મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓ પૈકી નિકુંજ ઉર્ફે ટકો લક્ષ્મણભાઈ પરમાર, પિયુષ મુકેશભાઈ સોલંકી નાઓની ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓએ બીજા કોઈ આવા કોઈ ગુનાઓ આચરેલ છે કે કેમ તે અંગેની પણ તપાસ તજવીજ હાલ ચાલુ છે.
આ બનાવ લઈને કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા કાપોદ્રા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી લૂંટારૂને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.